લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મારો ફેસ રીલ થશે.
ને મતલબમાં કાંઈ ખવાય નહીં ને.
કાંઈ ન કહેવાય, હવારની મને ભૂખ લાગી ને ભાઈ વળી.
Wafer, chips, potato chips. Hello YouTube family, નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો કેમ છો તમે બધા? મજામાં છો? તો આજે છે બોળ ચોથ અને વ્લોગ ચાલુ કર્યો છે આપણે. 3 વાગવા આવી ગયા છે, અત્યારે 2:30 ઉપર થઈ ગયું છે. અને આજે બેનને વ્રત છે ને તો કેટલા બધા તો નિયમો આવે. અહીંયા અમારા બેન બેઠા છે. બેન, આમાં શું નિયમ આવે વ્રતમાં?
આજે બોળચોથ નું વ્રત છે ને આમાં એવું હોય, હાંસી નો અડાય, તવીથો નો અડાય, પછી મા દીકરીને ભેગું રાંધેલું ખવાય નહીં, એવું બધું હોય. એવું વ્રત રહેલા છે હવાર.
અચ્છા, અને મતલબમાં કાંઈ ખવાય નહીં ને?
કાંઈ ન કહેવાય, હવારની મને ભૂખ લાગી ને ભાઈ વળી.
Wafer, chips, potato chips.
ભૂખ લાગી હે પણ હું ખાઈ નહીં.
બબલું લાવ્યા મમ્મી, જો બબલું બબલું.
તે હું કઈ ખાઈ નહીં તો તારે.
કેવું મસ્તનું સમજાય. સ્વર્ગ ખાઈ ગઈ, ખાઈ ગઈ.
એમ કરમાં હું ખાઈ નહીં તું તારે, હું એમનું રીરાવ તું તારે એકલી હો.
આય.
તું રે જ ને, તું હોમમાં રહી જ ને.
મોળી વેફર તો મારા હોમંડી ખવાય.
આમાં નહીં ખવાતી હોય મોળી વેફર?
ન ખવાય.
ખવાતી હોય.
એ તને ખબર, તારા નિયમ છે બધા.
તે અમી હાથે રાંધશું, મગ બાફશું ને વઘારશું ને દહીં ને રોટલો.
પૈસા જ ન ખવાય ને. આય. મોળી વેફર,
ભલે ને તો એ આવી તો ખવાનું હોય, તને નહીં ખાવા દે.
મોળી વેફર. તો આગળનો વ્લોગ છે ને અહીંથી બેન હેન્ડલ કરશે, કારણ કે બેન આ ચૂલામાં તો એને રંધાય નહીં, નવો ચૂલો બનાવશે અને હું હું બનાવશે એ બધું બેન બતાવશે. તો આજનો વ્લોગ બેન હેન્ડલ કરશે અહીંયાથી.
હાય ગાઈસ, હાય, મારું નામ છે સવિતા. મને તો બધા તમે ઓળખતા જ હશો.
પણ એક વાત કહું, વેફર બહુ મીઠી હતી.
હાથી હારું, કાલ હું એ મંચુરિયન મંગાવી નાની હામું ખાય તને અડવાય નહીં દે, હામી બેહીને ખાય.
એટલે હું તને આપતો હતો એડી નહીં, એમાં મારો વાંક નહોતો. લે આ તો ચીટિંગ કહેવાય.
પણ મારે ખવાય નહીં તારે દે તો કાલ કેમ મને નો લાવીને દીધી તે?
હા તે તું કાલ મંચુરિયન મારે તો ખવાય.
હું તને દે તો ખાય ને તું, પણ મારે ન ખવાય.
મેં તને આપી, મતલબ ચીટિંગ કહેવાય ભાઈ, મારે વ્લોગ નહીં બનાવ.
કાલે હું મંચુરિયન લાવીને તને નહીં રેડી.
મારી પાસે પૈસા છે, હું લઈ લઈ.
લે હવે હું છે ને મારો બ્લોગ હું હેન્ડલ કરું. મને ફોન પકડતા નહીં આવડતું, મેં દીધું જે આઈફોન છે પડી જાય તો આપણી માથે નહીં. લાલજીભાઈ ને આપણે જ કંઈ કામ તો હઈ નહીં, લાલજીભાઈ કામી નાખશે.
વાંધો નહીં.
હાલ હવે હું બ્લોગ બનાવી, હાલ તો બોલ મારા બ્લોગમાં તું.
જય માતાજી. તો અત્યારે સવિતાબેન શિયાળના વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો હવે અહીંથી હેન્ડલ કરશે સવિતાબેન.
તો હવે અમારો મસ્ત મજાનો ચૂલો જગવી દીધો છે. અમારા કાજલબેને અહીંયા ચૂલો જગવી દીધો છે બળતણને. આમાં એવું હોય કે કવાડીએ કાપેલા બળતણ એ નો હાલે, એટલે જો આમાં આખા સુલામ નાખ્યા છે ને આમાં પાણા ને એવું ને તાવડી એકદમ નવી જ જોવે, આમાં જૂની તાવડી ન જોવે. ને આની આ જ જગ્યાએ થોડોક ધવાડો થાય છે. આની આ જ જગ્યાએ પોર મેં વિડીયો બનાવ્યો હતો, પોરે હું વ્રત રીથી એનો વિડીયો પણ હશે, પણ આની આ જ Lalji Lifestyle Vlog જે ચેનલ છે એમાં જશે, પણ બહુ નીચે હશે, તમારે ઊંડું ખોલવું પડશે. તો જલ્દી જલ્દીથી એ વ્લોગ જોઈ આવો.
તો ફેમિલી, અત્યારે નવરો હતો તો હું વિચાર કર્યો કે હાલો આપણે બધા જે કારખાને બેસીને ઘણા વર્ષો પછી, આમ તો એક વર્ષ ઉપર થઈ ગયું છે ત્યારનો હું અહીંયા કારખાને નથી આવ્યો, તો આજે કારખાને સ્પેશિયલ આટો મારવા આવ્યો છું. તો જો અહીંયા બધા ભાવેશભાઈ ને કપિલભાઈ ને આ બધા તો કારખાને બેસે ને હા, અમે આપણે ભરતભાઈ ને, એટલે અમારે ને ઘરના મોટા ભાગના સભ્યો બધા આજ કારખાને બેસે. મેં કીધું હાલો આટો મરાઈ જાય, બાને મજા આવી જાય. અને લગભગ 1.5 વર્ષ જેવું થઈ ગયું છે હું આ કારખાને એને આટો મારવા જ નથી આવ્યો, તો આજે સ્પેશિયલ આવ્યો છું. કેમ હાલે ભાવેશભાઈ કારખાને? મજા આવ્યા કરે કે હે કિશન? તો વાંધો નહીં. હવે હું હે ને વાડીએ ગયો હતો એટલે અમારી બેન એને ગાય પૂંજવા ગઈ, મોબાઈલ મારી પાસે ગયો એટલે બેન તો કઈ શૂટ કર્યું નહીં, તો નથી એના મોબાઈલમાં થોડા ઘણા સીન લઈને આવ્યા છે. પણ ફાઇનલી જો અમારી બેન ગાય પૂંજીને વી આવ્યા છે. કેવું રૂના?
કેવું નહીં, ઉતારો નતો, તું તો આવ્યો નહીં, ડાયરેક્ટ વાડીએ વયો ગયો, પછી એમ પૂજા કરીને વી આવ્યા.
તો મારે થોડું કામ હતું ને એટલે બે બેન વી જઈ. અમારે રેખાબેન છે, અમારે સવિતાબેન.
ફાઇનલી પૂજા કરીને વી આવ્યા, પ્રસાદી લેવા નાથી ગાય માતા ખાતા હા, કેટલી ગળદી હતી તોય આમ જીને મુઠ્ઠી લઈને આમ કરીને લઈને વી આવ્યા. પછી ગાય માતાને પૂછડે પાણી પીધું ને મજા આવી ગઈ.
હા,
તા ભૂખે સવારની ભૂખ લાગી, કેવા ખાવાની કેવા ખાવાની, તો પાણી પીધું ને તો ભૂખ મરી ગઈ.
હમ
ફરાળ આપ્યો, કેળા સેવડો.
ફરાળ આપ્યો પણ ઈ ફરાળ નો ભૂખ લાગી, પણ હજી વાર્તા સાંભળવાની છે ને પછી ખાવાનું છે.
ભૂખ લાગી?
ને રેખાબેન એમ કે તારે વધારે એડિટ કરવું પડે એટલે આને લેતો કે તું બેન હે મારા બેન હે, હું જા બોલું ને જા હું બોલું ને હારે ને હારે રાખવી, ભલે તારે લાટ બધું ઓલું એડિટ કરવું પડે.
હા, ઇમોજી લગાડવું પડે, ઇમોજી. હા, વાંધો નહીં, વાંધો નહીં.
હારે તને મજા આવે કે વ્લોગમાં લઈ તો કે બોલ કે વ્લોગ વિશે હું કઈ બોલ, એટલે જ ને લેતો ને તું આને બોલ વ્લોગ વિશે બે બેન બોલ બોલ.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મારો ફેસ રીલ થશે.
અને વ્લોગમાં વધારે ભૂલ કોણ કરે બોલવામાં એમ કે
હું
એટલે એમ નહીં, તું તો કારે કે વધારે ને વધારે કોણ લાલો ભૂલ કરે કે હું કરું?
તો ભાઈ એની તો ચર્ચા ચાલુ રહે, તો તમે એક કોમેન્ટ કરી દો કે રેખાબેનનું ફેસ રિવીલ જોવા માંગો છો કે નહીં. તો બહુ ને બહુ ઝાઝી રિકમેન્ડ હશે ને તો કાંઈક આપણે ફેસ રિવીલનું વિચારશું. સવારના ને અમારા બેનને બધા ભૂખા હતા, તો ફાઇનલી જો અત્યારે હવે જમવા બેસી જાય બધા. તો ભાઈ આમ જો જમવામાં તો આપણે ન ખાય એવું બધું દહીં ને રોટલા ને.
એટલે હાવ સાદું હે, વઘારેલા મગ છે, એમાંયથી તેલ ન હોય ઘી હોય નાખવાનું, ઘી નાખીને વઘાર્યા.
હમ
ભેંસનું દૂધ છે એ મેળવેલ છે, એનું દહીં છે અને વઘારેલા મગ છે અને બાજરાનો રોટલો છે.
વાત કોને લઈને
ચૂલે અમારા કાજલબેને રોટલા કરેલા હે. તો જો આ મરસા હે ને તળાય નહીં એટલે ભઠ્ઠામાં નાખીને હેક્યા થોડાક બળી ગયા હે. હાલો હવે તમે બધે જમવા.
એવું છે.
તો કે અત્યારે હું બેસી ગયો છું ગાડીમાં, કારણ કે અત્યારે હું જાઉં છું ગોપનાથ બાજુ અને ત્યાં છે ભાથીજી મહારાજનું આખ્યાન. અને યાર પહેલેથી ભાથીજી મહારાજનું આખ્યાન હોય ને એટલે મને બહુ પહેલેથી ઈચ્છા થાય કે જોવા જાવ એમ. તો આજે હે ને વ્રત છે એટલે બધાને આમ તો ઉજાગરો છે, ઘરેથી હોય ને તો જાગવાનું થાય કે તમે ચાલો આપણે ત્યાં જઈએ. તો ઇકોમાં બે ગયા છીએ, અમારા સુરેશભાઈ ગાડી હાકે છે, અહીંયા અમારા ભદ્રેશભાઈ બેઠા છે અને હજી ઘણા બધા લોકો વચ્ચેથી આવવાના છે, એટલે લગભગ ઇકો ફૂલ થઈ જાય એવું કહે છે. જોઈ છે કેમ થાય ને ત્યાં કેવી મજા આવે, વિડીયોમાં બિના રહે તો મજા આવે છે. તો અત્યારે હે ને ઇકો ફૂલ થઈ ગઈ છે અને ઘણા બધા બધા બેસી ગયા છે અને અહીંયા જો ભાઈ ડ્રાઈવર બદલી ગયા છે અને સોંગ વાગે છે ધીમા ધીમા ખોડિયારમાં. અને બાકી જો તમે ઘણા બધા બેસી ગયા છે અને પાછળ ફૂલ થઈ ગયું છે. તો ભાઈ અત્યારે ગાડી ઊભી રાખીને આપણે ભાઈ ઘણા બધા સબસ્ક્રાઈબરો આવી ગયા છે. કયું ગામ બધાનું? બધાનું ગઢુલા. Thank you, thank you ભાઈ, thank you. તો ફાઇનલી યાર આપણે પોગી ગયા છીએ, પણ વરસાદ થોડો થોડો ચાલુ થઈ ગયો છે. તો ભાઈ જો આ રીતનો થોડો વરસાદ ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે, આખ્યાન પણ ચાલુ છે, જોઈ કઈ રીતનું છે. તો ફાઇનલી યાર અત્યારે આપણે કૃષ્ણપુરા પહોંચી ગયા છે અને અત્યારે આપણે શું કહેવાય મંડળ જે તૈયાર થઈને ત્યાં છીએ, કારણ કે અહીંયા ને બહાર બહુ એટલો અવાજ આવે ને તો અવાજ મારો અત્યારે તમારો સુધી પહોંચતો નહીં હોય, પણ અત્યારે ના પહોંચી ગયા છે. ફાઇનલી તો અહીંયા અત્યારે તો તમે જો બધે તૈયાર થાય છે અને ફાઇનલી આ ભાઈ અહીંયા બેઠો છે ને મારું ફેવરેટ કેરેક્ટર છે હો ભાઈ આ. અને હું સુરેશભાઈ બેઠો છે, બાકી બહારની ટીમ તો બધી બહાર બેઠી છે. ગુડ મોર્નિંગ બધાને. તો અત્યારે ગુડ મોર્નિંગ મસ્ત મજાનું થઈ ગયું છે અને સાંજે ગયા છે આખ્યાનમાં. તો ત્યાં તો હે ને મંડળમાં એવું હતું કે શૂટિંગ કરવાની મનાઈ હતી, તો ત્યાં કંઈ શૂટિંગ કર્યું નથી, કારણ કે અમારા મંડળમાં એવું જ છે. ભાથીજી મહારાજ મિત્ર મંડળ છે ને એની અંદર જ્યારે દાણાનું ને એવું બધું હોય એમાં જ્યારે રજા આપે ને ત્યારે શૂટિંગ ઉતારવા દે એવું બધું હોય. અમુક મંડળમાં રજા આપે છે પણ અમારા મંડળમાં રજા નથી, એના મંડળમાં પણ રજા નથી, એટલે આપણે પરમિશન વગર શૂટિંગ ન ઉતારે. અને મેં પણ એવી રીતે કંઈ ઉતાર્યું નથી. તો અત્યારે વી આવ્યા છીએ સીધા ઘરે, રાતના 3 ઉપર થઈ ગયું હતું, તો અત્યારે ઘરે શાયદ વી આવ્યા હતા. અને અત્યારે અમે આવ્યા હતા વીડિયો બનાવવામાં. તમારી બેન અહીંયા છે અને અમારા વિશાલભાઈ છે ને અહીંયા ઘર બનાવ્યું છે, આમ જાય તોરણ બોરણ બાંધીને આમ જોવા. હા હા ભાઈ બનાવે.
વરસાદ આવે ને તારે અંદર બેહે બધું કૂતરા ને એવું.
હા કેવું મસ્ત આમ આની અંદર હે ને કુતરો હમણાં થોડીક વાર પહેલા બેઠો, અમે વીડિયો બનાવતા ને હું જોતો, મેં કીધું વિશાલે બનાવ્યું લાગે આમ.
આજ કઈ નથી, એક જ હતું બોળચોથનું વ્રત હતું. કાલે અમે બધી બેનું રહ્યા, વ્રત કર્યું, ગાય પૂજા કરવા ગયા ને ખૂબ મજા આવી ને વાર્તા પણ કીધી, કારણ કે એમાં એવું હોય આખો દિવસ રહેવાનું હોય, પછી ઠેઠ સાંજે ચૂલા ઉપર બનાવીને અલગ બનાવવાનું, નોખું નોખું રાંધવાનું હોય ને સાંજે જમીન વાર્તા સાંભળીને પછી જમવાનું હોય.
હા
તો વાર્તા સાંભળી જમ્યા ને સાંજે શૂટિંગ કરવાનું હતું, વ્લોગનું થોડું ઘણું બાકી હતું, પણ ભાઈ વી ગયા આખ્યાન જોવા માટે, તો પછી કઈ મેળ ન આવ્યો એટલે ડાયરેક્ટ અત્યારે બધાને ગુડ મોર્નિંગ ને અત્યારે વિડીયોને આપણે શરૂઆત કરી પાછી.
તો ભાઈ અત્યારે વિડીયોને પછી શરૂઆત કરી અને વીડિયો પછી અહીંયા હે ને એન્ડ કરી નાખવાનો છે, કારણ કે વીડિયો થઈ જાય લાંબો. એટલે મેં જોયું નથી કે વીડિયો ચીજ ગયો, કારણ કે બધા કટકા અલગ અલગ એડિટિંગમાં નાખીને ભેગું કરી. કાંઈ વાંધો નહીં, વિડીયોને અહીંયા કરી છે. વીડિયો તમને ગમ્યો હોય એ બીવરાવી દઈ કે.
એમ તો ઈ વાયતી તો શૂટિંગ ચાલુ હોય આપણે, હું એ બોલતી હોય એમ અડધું બોલેણું હોય ને તો અચાનક કંઈક અવાજ આવે તો ડાયરેક્ટ વિડીયો ફરી વાર બનાવવો પડે બીજી વાર. પતરામાં કંઈક ને કંઈક અવાજ આવ્યા જ કરે.
શું કરે આમ જો આમ જો.
એ વાવશે આ બધે જો આમ નાન માથે ઓલે પણ એલું કર્યું આમાં બધે ગુલાબી ગુલાબી.
એને એમાં જો વેલા બેલા ચડાવ્યા બધે પાહા. તો ફેમિલી હે ને અત્યારે અમે આવ્યા હતા વાડીએ, કેમ કે વાડીએ હે ને થોડુંક કામ હતું. અને અમારે જે દેશી છે એમ કહેવાય ભેંસના સાણની જે ગાયર છે ને, તમે જોતા હશો વિડીયોમાં એ ટાઈપની, તો અહીંયા ઘર છે ને લેવા આવ્યા હતા. અને હે ને અહીંયા આવી જાય ને તો સીભડા મસ્ત મસ્ત વાડીમાં મીઠા કૂણા અત્યારે થઈ ગયા છે. જાવ ને જો ભાઈ વેલા ને એવું જ છે. તો અમારી બેન જો સામે બધે ગોતે છે સીભડા, જો એને કેટલા બધા ગોતા. અને એ કહું ને પાછા બધે ગોતા એને નથી હો, બધે ગોતેલા મારા છે, પણ એને હામું સીભડું હોય ને તો દેખાતું નથી.
મારે પણ ચડતું જ નહીં, મારે હમું ટીલાતું હોય ને તોય ને.
તો હું ગોતી ગોતીને આપું એને. એક અહીં ધરું
ક્યાં? અરે વાહ, કેવું મસ્તીનું એમ જો.
દેખાણું હું.
હા, તું દેખાડા પછી તો દેખાય જ ને, મને ન ચડે એમ. હવે મારે તોડવું કેમ મારે?
કાંઈ વાંધો નહીં, હાલો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ છે નવા વિડીયોમાં નવા જોશે ને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય. અને હા, સબસ્ક્રાઈબ કરતા જજો.